સવાર સવારમાં રમવાનું શરૂ કર્યું. હંતાવાનું કા? પપ્પા ક્યાં હંતાઈ ગયા? ગત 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 ક્યાં છે ઘરમાં છે. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે જો અત્યારે બપોરે વિડીયો શરૂ કર્યો છે અને આપણે મૂકવાના આજે તે રેસીપીનો વિડીયો જ મૂકવાનો છે. તો એવું છે કે આજે મારા તો ઉપવાસ છે, તો ગુરુવાર થઈ ગયો આજે અને આજે ગુરુવાર રહેલી છું. તો કદાચ એવું થતું છે કે રોજ કહું પણ રોજ ન હોય વિડીયો, મારે એકાત્રાને એમ ઉતારવાનો હોય તો મંગળવાર રહેવાનું હોય, પછી ગુરુવાર રહેવાનું હોય, તો એકાત્રા થઈ જાય રહેવાનું. તો આજે જો આપણે રેસીપીમાં તો તુંબડી લાવેલા હતા, તો અડધી કાપી છે જો, ને અડધી હજી પડી છે અને અડધી કાપી છે. તો તુંબડીનું શાક નહીં બનાવવાનું, આપણે રાયતું બનાવવાનું છે. તો કાપી તો નાખી છે મસ્ત, જો કટિંગ કર્યું અને હવે આપણે એને બાફી નાખીએ. તો બાફવા મૂકી દઈએ અને પછી આગળની પ્રોસેસ તમને બતાવું. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. પાછું મૂકી દીધું છે અને હવે આપણે ખાલી આમાં મીઠું નાખી દેવાનું છે. અને હવે મીઠું નાખીને બાફ્યું ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી નાખીએ. બધું જે નાખવાનું છે બધું તૈયાર કરી નાખીએ. તો આપણે જો હવે તુંબડી તો બાફવા મૂકી દીધી છે. તો છે ને દૂધીનું તો ઠીક, પણ તુંબડીનું રાયતું બહુ એકદમ મસ્ત બને. તો હસમુખ લાવેલા હતા, તો મેં કીધું લાવ આજે આપણે બનાવી નાખીએ. હમણાંથી બનાવ્યું નહોતું તો મેં કીધું બનાવું. અને મારે તો કંઈ ખાવાનું નથી, પણ હસમુખ માટે થોડુંક બનાવવાનું છે અત્યારે. હસમુખ આવને થોડું ઘણું ખાય બાકી. અને હવે આપણે બીજી પ્રોસેસ આગળની કરીએ. તો પહેલાં તો જો રાઈ વાટવાની છે. તો મેં છે ને આને સવારની તે સૂકવવા મૂકી દીધી હતી, તો સરખી રીતે વટાઈ જાય, નહીંતર પાછી વટાય નહીં. તો હવે આપણે છે ને આમાં નાખી અને રાઈ વાટી નાખી.
જેટલી જરૂર છે એટલે નાખી દઈએ. તો વાટીને તમને બતાવું. હવે જો મસ્ત રીતે વાટી નાખી છે રાઈને. તો અને હવે આપણે ગરમ કરવાનું છે તેલને મરચું. અને વધારે પડતું તો છે ને રાયતામાં તેલ મરચું ગરમ ન કરવાનું હોય, અને અમુક કરતા હોય પણ અમે નથી કરતા. પણ આજે છે ને મારે ગરમ કરીને નાખવાનું છે. ગરમ કરીને પછી ઠારીને નાખવાનું છે, એટલે ગરમ ન રહે એવી રીતે કરવાનું છે. તો પહેલાં છે ને અત્યારે બફાય છે ને ત્યાં આપણે ગરમ કરી નાખીએ, એટલે થોડું ઘણું પછી ઠરી જાય ત્યાં સુધીમાં. તો તેલ મરચું ગરમ કરી નાખું. હાલો, જો તેલ મરચું અને હળદર આપણે ગરમ કરવા મૂક્યું છે, તો ગરમ થઈ જાય તો પછી ઉતારી લઈએ. ઝાઝી વાર ગરમ ન કરવાનું હોય, નહીંતર તો પાછું મરચું બળી જાય તો ટેસ્ટ એકદમ ખરાબ થઈ જાય અને ટેસ્ટ ન સારો આવે. તો આપણે જેવું તેવું ગરમ કરવાનું છે. બંધ કરી દઈએ અને હવે નીચે ઉતારીને મિક્સ હરખું કરી નાખીએ, કેમ કે મરચું લસણવાળું કરેલું હોય એટલે ખાંગડા હોય. તો હવે આપણે આને મિક્સ કરી નાખીએ ને હવે પછી આપણે તુંબડી બફાઈ જાય ને પછી બધી આગળની પ્રોસેસ કરશું. અને પહેલાં તો આ કરવાની જરૂર હતી, કેમ કે ત્યાં થોડુંક ઠરી જાય, એટલે કેમ કે આપણે ગરમ તેલ મરચું એમાં નથી નાખવાનું. હાલો, તો જો આપણે દૂધી તો જો ચડી ગઈ અને આમાં કાઢી લીધી છે. તો તપેલીમાં હવે આપણે પહેલાં તો તેલ મરચું નાખી દઈએ, જે ગરમ કરેલું હતું ને એ જ તે, પણ જેટલું જોવે એટલું નાખીએ એમ. તો પછી આપણે વધારે જોઈશે તો નાખશું, ગરમ તમે કરી નાખ્યું તો વધારે. અને હવે નાખીએ આપણે આની ઉપર ધાણા જીરું. ધાણા જીરું નાખી દીધું છે. હવે આપણે નાખી આ રાઈ ખાંડેલી હતી ને, તો મેન તો આમાં રાઈ ખાંડેલ હોય ને એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. એ નાખી દીધું છે. અને હવે આપણે આને હરખું મિક્સ કરી નાખીએ. થોડુંક ગરમ પાણી નાખી દઈએ આમાંથી, એટલે મરચું હરખી રીતે ભળી જાય. સહેજ અમથું જ નાખવાનું છે, કેમ કે આપણે દહીં નાખવાનું છે એટલે પાછું પાણી થાય, એટલે તો સહેજ નાખ્યું છે.
અને ન નાખો તોય હાલે, તો દહીંમાં ભેળવી ગયો તોય હાલે. તો હવે આપણે દહીં નાખી દઈએ. હવે જો દહીં લીધું છે તો દહીં છે ને આ મોળું છે અને આ ખાટું દહીં છે, એટલે કે એક દિવસનું આગલા દિવસનું છે, આ સાંજે મેળવેલું છે. તો આપણે એવું કરવાનું છે, બે લેવાનું છે થોડું થોડું, એટલે બહુ ખાટું ન થાય ને તાજું દહીં નાખીએ તો ટેસ્ટ સારો રહે. તો આપણે બેમાંથી થોડું થોડું નાખી દઈએ. જો મિક્સ કરી નાખ્યું છે તો હવે આપણે જે બાફેલી તુંબડી હતી એ નાખી દઈએ. તો પાણી નથી નાખવાનું, એટલે આપણે પાણી નિતારી અને નાખી દઈએ. આપણે નાખી દઈએ કોથમીર ઉપરથી અને મસ્ત રીતે હલાવી નાખી. અને હવે બાકી છે મીઠું હજી રાખ્યું હતું, કેમ કે પહેલાં નાખી દઈએ તો પછી છે ને બધું પાણી વધારે છૂટું પડ્યું છે છેલ્લે. તો આપણે મીઠું નાખી દઈએ. બાફામાં નાખ્યું હતું એટલે ઝાઝું નહીં નાખવાનું, એ તો હવે ને બધાને ટેસ્ટ પ્રમાણે ખબર જ હોય. તો જો એકદમ જોઈને ખાવાનું મન થઈ જાય એવું મસ્ત રાયતું બનાવ્યું છે. તો જરૂરથી બધા ટ્રાય કરજો અને એકવાર ટ્રાય કરજો જરૂરથી, કેમ કે ખાવામાં એકદમ બહુ મસ્ત થાય છે. અને આજે તો મારો ઉપવાસ છે, નહીંતર આજે ભારે જમાવટ થઈ જત એવું મસ્ત રાયતું બન્યું છે. તો હવે આપણે રોટલોને કરી નાખીએ અને હવે હસમુખ આવે ત્યારે જમી લેશે. અને જો આટલું બનાવ્યું છે, કેમ કે એને એકને તો એટલું જ જો પછી કાંઈ ખોટું વધારે હું બનાવું. તો જો મસ્ત રીતે બની ગયું છે. તો હાલો હવે આપણે રોટલો બનાવી નાખીએ. અવનીબેન રમે છે. અવનીબેન ક્યાં ગયા? પપ્પા ગોતો પપ્પા, પપ્પા ક્યાં ગયા? પપ્પા સવાર સવારમાં રમવાનું શરૂ કર્યું હંતાવાનું કા? પપ્પા ક્યાં હંતાઈ ગયા? ગોત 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 ગોત, ક્યાં કે છે ઘરમાં છે જો તો. બીજી રીતે ચડી ગયા. સમજાવ ને આવ ને. હરખાઈ ગઈ.
ગોતી લીધા. ક્યાં હતા જી?
લે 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 લે.
ક્યાં હતો? હે?
ક્યાં હતા જતા?
ક્યાં હતા ગયો? તો એને ના જાવ તો એમ ન કરવું. હાલો બહાર હાલો.
હાલો.
બહાર હાલો. હા.